આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિના ભાગરૂપે ભાવનગર ખાતે ગુલિસ્તા મેદાન ખાતેથી રન ફોર વોટ રેલીનું આયોજન થયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ લીલી ઝંડી આપીને આ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. અચૂક મતદાનના સંદેશા સાથે બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત સૌએ અવશ્ય મતદાન કરવાના પણ શપથ લીધા હતા. ભાવનગર જિલ્લામાં સ્વીપ અંતર્ગત લોકોમાં મતદાન જાગૃતિ અંગેની જાગૃતિ કેળવાય તે હેતુથી અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
આપણું લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન ગુજરાતભરમાં થવા જઈ રહ્યું છે. એ સંદર્ભે જિલ્લે જિલ્લે અને રાજ્ય કક્ષાએ મુખ્ય ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. અમે લોકોએ 2500ના આયોજન સાથે ચાલુ કર્યું હતું, પણ મારા ખ્યાલથી 5,500થી 6,000 લોકો આજે અહીંયા સહભાગી થયા છે. જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ, આપણા નાગરિકો, સરકારી અધિકારી કર્મચારીઓ, આપણું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, આજે અમારી સાથે તમે જોયું છે સ્કાઉટ એન્ડ ગાઈડના છોકરાઓ છે, એનસીસી છે, સ્કૂલ કોલેજ.